ભરૂચના જે.પી.કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા કોલકાતા દુષ્કર્મ હત્યાની ઘટનાને લઈ શ્રદ્ધાંજલિ તેમજ મૌન રેલીનું આયોજન કરાયું. કોલકાતા દુષ્કર્મ હત્યાની ઘટનાના પગલે સમગ્ર દેશમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે ઘટનાને વખોડી કાઢી ભરૂચના જે.પી.કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા કોલકાતા દુષ્કર્મ હત્યાની ઘટનાને લઈ શ્રદ્ધાંજલિ તેમજ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આચાર્ય ડોક્ટર એન બી પટેલ તેમજ અધ્યાપકો સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આઠ ઓગસ્ટના રોજ બનેલી ઘટના કે જેમાં ડૉક્ટર તેમની ડ્યુટી પર જાય છે ત્યારે રાત્રિના સમયે તેમની સાથે યોગી યોની શોષણ થાય છે. તેમને સાથે જ કામ કરતા તેમની સાથેના જ આસિસ્ટન્ટ ડૉક્ટર દ્વારા આ વસ્તુ થયેલ છે. આપણે જાણીએ છીએ કે પશ્ચિમ બંગાળમાં જ્યારે મહિલા સીએમ છે, જો તેમના જ રાજ્યમાં મહિલા સુરક્ષિત નહીં રહે તો કેમ ચાલશે?
क्या हमारे भारत में जो सेवेंटी एट इयर्स से आज़ाद है, क्या अभी भी वो आज़ाद हुआ है हर एक बेटी के लिए? क्या भारत सेफ है? हर बेटी अकेले रास्ते पर चल सकती है? नहीं, क्योंकि हमारे देश में जितने भी लोग हैं, अभी तक उनके दिलों में वो इज्जत अभी तक आई नहीं है और वो मानते हैं दरिंदे कि हमारी बेटियां उनके सामने लड़ नहीं सकती।